હેલો મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર। તો આજે આપણે બનાવવાના છીએ સૂકી ભાજી, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે, જે તમે ફરાળમાં પણ લઈ શકો છો અને થેપલા સાથે પણ ખાઈ શકો છો। આપણે અહીં સૂકી ભાજી એકદમ અલગ રીતે બનાવેલી છે, જે ખૂબ જ સ્વાદિષ્ટ બની છે। તો તમે પણ આ રીતે ટ્રાય કરો। તો ચાલો આપણે સૂકી ભાજી બનાવવાનું શરૂ કરીએ। બટેકાની સૂકી ભાજી બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક કુકર લેવાનું છે। એ કુકરની અંદર આપણે બેથી ત્રણ ગ્લાસ પાણી નાખવાનું છે અને પછી બધા જ બટેકાને બે ભાગ કરીને અંદર નાખી દેવાના છે, જેથી બટેટા જલ્દી બફાઈ જાય અને બટેકા ડૂબે એટલું જ પાણી નાખવાનું છે। તમે જોઈ શકો છો બટેકા ડૂબી ગયા છે અને પછી એક ચમચી મીઠું નાખીને એને હલાવી લેવાનું છે, જેથી મીઠું એકદમ મિક્સ થઈ જાય। અને ગેસ ચાલુ કરીને એની ઉપર આપણે કુકર મૂકી દઈશું। ત્રણથી ચાર સીટી વાગે એટલે બટેકા બફાઈ જાય, એટલે નીચે ઉતારીને આપણે જોઈ લેવાનું છે। છરી વડે ચેક કરવાનું છે બટેકા બફાઈ ગયા છે કે નહીં। તો હવે છરીની મદદથી આપણે બટેકાને બહાર કાઢી લઈશું, એની છાલ ઉતારી લઈશું અને પછી એને આપણે સુધારી લઈશું। આ રીતે સુધારી લેવાના છે। બટેકાને સુધાર્યા પછી આપણે એક ટમેટું અને બે મરચાં પણ લઈ લેવાના છે, એને પણ આ રીતે સમારી લેવાના છે અને એક આદુના ટુકડાને આપણે ખમણી લેવાનો છે। તમે જોઈ શકો છો આદુનો ટુકડો છે। હવે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકીશું અને એમાં તેલ નાખીશું। તેલ આવી જાય એટલે એમાં આપણે જીરાનો વઘાર કરીશું અને પછી મીઠા લીમડાના પાન નાખીશું। પછી આપણે એમાં ખમણેલું આદું નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું અને ટમેટાં અને મરચાં સુધાર્યા હતા એ અંદર નાખીને આપણે એને હલાવી લઈશું। ટમેટાં અને મરચાં થોડા કાચા પાકા થાય એટલે આપણે એની અંદર સ્વાદ મુજબ મીઠું એડ કરીશું। મીઠું એડ કર્યા પછી આપણે એક ચમચી એમાં હળદર એડ કરીશું અને પછી એક ચમચી ધાણા જીરું એડ કરીશું અને પછી આપણે મરચું એડ કરીશું। મરચું જેટલું તમે તીખું ખાતા હોય એ મુજબ એડ કરો અને પછી એક ચમચી આપણે એમાં ખાંડ એડ કરીશું અને પછી એને હલાવી લઈશું। ખાંડ એટલા માટે એડ કરી છે કે થોડું ગળપણ બન્યું રહે। જો તમે ખાંડ ના એડ કરવા માંગતા હોય તો તમે સ્કીપ કરી શકો છો। બધા મસાલા એડ કરી એકદમ હલાવી લેવાનું છે અને પછી એમાં જે સુધારેલા બટેકા હતા એ બધા જ અંદર એડ કરી દેવાના છે અને એકદમ મિક્સ કરી લેવાનું છે। તમે જોઈ શકો છો આ રીતે એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે। તો હવે થોડા સમયમાં આપણી સૂકી ભાજી બનીને એકદમ રેડી થઈ જશે। તો મિત્રો, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા। અને હવે આપણી સૂકી ભાજી એકદમ બનીને રેડી થઈ ગઈ છે અને આપણે એની અંદર થોડી કોથમીરને એડ કરી દઈશું, જેથી સરસ મજાનો સ્વાદ આવે અને ડેકોરેશનમાં પણ સારું લાગે।
તો મિત્રો, આપણે અહીંયા સૂકી ભાજી એકદમ અલગ રીતે બનાવેલી છે, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે. તમે ઉપરથી કોથમીર એડ કરી દેજો અને ઉપરથી લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને એકદમ ચટપટી અને ખૂબ જ સ્વાદિષ્ટ સૂકી ભાજી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મળીએ હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.